Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં મમરાની ભેળ બનાવીશું. આ મમરાની ભેળ આપણે એકદમ સાદી અને સરળ રીતે બનાવીશું અને એમાં એકદમ ઓછી વસ્તુ ઉમેરીને બનાવીશું તો પણ ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો આ મમરાની ભેળ કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે મમરાની ભેળ બનાવવા માટે આપણે કોરા જ મમરા લેવાના છે. તમે વઘારેલા મમરા પણ લઈ શકો છો, પરંતુ કોરા મમરાની ભેળ સૌથી વધુ ટેસ્ટી બનશે. અને આ ભેળ બનાવવા માટે મમરા એકદમ ક્રન્ચી હોવા જોઈએ. થોડા પણ એમાં હવા લાગી ગઈ હોય તો તમારે પેનમાં એને ગેસ ઉપર મૂકી ગરમ કરી લેવાના છે. અને તમે ભેળ જે પ્રમાણે ખાવાના હોય તે પ્રમાણે તમારે ક્વોન્ટિટીમાં મમરા લેવાના રહેશે. હવે સૌથી પહેલાં એમાં બે ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તમે જે તેલ ખાતા હોવ તે તેલનો તમે ઉપયોગ કરી શકો છો. હવે મેં અહીંયા થોડું તીખું મરચું અને થોડું કાશ્મીરી મરચું એ બે ભેગું કર્યું છે, તો તેને સ્પ્રિંકલ કરી લઈશું. અને તમને તીખું પસંદ હોય તો તમે એમાં એકલું તીખું મરચું પણ ઉમેરી શકો છો. હવે એનો ટેસ્ટ ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી લઈશું. પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો જરૂરિયાત મુજબ ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી લઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા એક ટામેટાને પણ ઝીણું સમારી લીધું છે, તો તમને જે પ્રમાણે જરૂર હોય તે પ્રમાણે ટામેટું પણ ઉમેરી લઈશું. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું. હવે ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આ ભેળ બનાવવા માટે આપણે ડુંગળી અને ટમેટાં અને ખાલી આટલા જ મસાલા ઉમેરવાના છે. હવે બધું ઉમેરાઈ ગયું છે, તો ત્યાર પછી આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા મમરામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણા ડુંગળી, ટમેટાં અને બધા મસાલા મમરામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. હવે આ આપણી ઇન્સ્ટન્ટ એટલે કે ફટાફટ બની જાય એવી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ભેળને સર્વ કરી લઈશું. હવે તમને જ્યારે પણ હલકી ભૂખ લાગે, અચાનક ભૂખ લાગે અને તમારે કંઈ ના બનાવવું હોય અને ઘરમાં ઓછી વસ્તુ પડેલી હોય તો પણ તમે આ ઇન્સ્ટન્ટ ભેળ બનાવીને ખાઈ શકો છો.
આ ભેળ એકદમ સાદી અને સરળ રીતે બનાવી છે. આમાં કોઈ નવી રીતથી મેં બનાવ્યું નથી, પરંતુ સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હા, તમારે બહારગામ ફરવા જવાનું હોય ત્યારે પણ આવી રીતે ભેળનો સામાન લઈ જઈ અને આ રીતે તમે ભેળ બનાવીને ખાઈ શકો છો. તો આ ભેળ તીખી અને ગળી ચટણીની માથાકૂટ કર્યા વગર અને એનો ઉપયોગ કર્યા વગર બનીને તૈયાર થઈ જશે. તો આ ઇન્સ્ટન્ટ અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવી ભેળની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.